ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશીની હત્યાના કેસની અંદર મેઘાલય પોલીસ સોનમ અને 5 આરોપીને લઈ અને શિલોંગ પહોંચી ચૂકી છે. બધા જ આરોપીઓને અહીંના સદર પોલીસ સ્ટેશનની અંદર રાખવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશનની સુરક્ષા માટે સીઆરપીએફ જવાનોને તૈનાત કરાયા છે. કેમ્પસની અંદર કોઈને પણ પ્રવેશવાની મંજૂરી નથી. પોલીસ થોડા સમય પછી તમામ આરોપીઓને તેમના મેડિકલ ચેકઅપ પછી કોર્ટની અંદર રજૂ કરશે. શિલોંગ પોલીસ કોર્ટની અંદર તેમના રિમાન્ડ માંગશે અને આ પછી આરોપીઓની પૂછપરછ પણ ઊંડાણપૂર્વક કરાશે. પોલીસ આરોપીઓને રૂબરૂ લાવી શકે તેમ પણ છે. પોલીસ કોર્ટની અંદર રિક્રિએશન કરવાની વાત પણ કરી શકે છે. ત્યારે રાજા અને સોનમના લગ્ન 11 મેના રોજ થયા હતા. રાજા અને સોનમ 21 મેના રોજ શિલોંગ ખાતે પહોંચ્યા અને તેમણે છેલ્લે 23 મેના રોજ તેમના પરિવાર સાથે વાતચીત કરી હતી. રાજાનો મૃતદેહ 2 જૂનના રોજ મળી આવ્યો હતો. 17 દિવસથી ગુમ સોનમ એક દિવસ પહેલા એટલે કે 9 જૂનના રોજ ગાઝીપુરની અંદર મળી આવી હતી અને આ પછી જ હત્યાનો મોટો ખુલાસો પણ થયો. ત્યારે કોર્ટની અંદર રિમાન્ડ મંજૂર થયા બાદ તપાસની અંદર હજુ પણ મોટો ખુલાસો થઈ શકે છે.